Babubhai ફોડો ફોડો, આ દિવાળી હે. એ મારે તો રોકેટ હરગી ગયા.
<laughs> આમ તો જો કેવા રાજી થાય છે તમારી બાપ. આ દિવાળી છે, આવા નાના નાના ઝાડવા ન કરવાના હોય, આવડા મોટા ફટાકડા ફોડાય.
એ હાઉ, આ તમારા છોકરાએ હુતરી બમ બનાવ્યો હે અને એ આજ સાંજે ફોડવાનો હે, અત્યારે ન ફોડવાનો, મૂક્યાવો જાવ.
હવે સાની મુની રે, ઈ હાંજે ફોડવા જાશે તો આપણને થોડો હારે લઈ જશે. એ કામ કરી, ઈ ઘીરે નથી ને તો આપણે જઈને ફોડી આવી.
હાઉ, એ વાત તમારી હાચી, પણ એ ખારા નહીં થાય.
ઈ શું ખારો થાતો, હું એને આમ જો ધમકી મારી દઉં એટલે ઈ કાંઈ ન બોલે.
તો હાલો જ આવી.
હાલો.
એ બા, આ હુતરી બમ મારા ભાઈએ બનાવ્યો, તમારે કાંઈ ફોડવો નથી, ખારો થાય છે, સાંજે ફોડવાનો છે.
તારી મને તું બહુ બોલે છે કા? તારી મને જો બહુ બોલ બોલ કર્યો ને તો આ ફટાકડા ઉપર બેવરાવીને આ એને ફોડીશ, નકર તારા જો ચિત્રે ચિત્રા ઉડી જશે.
રહ્યો, તમે નહીં માનો, રહ્યો મારા બાપાને કહું, રહ્યો.
કેવું એને કહી દે.
એ બાપા ઊભા થાવ તો.
કા શું છે?
એ મારા ભાઈએ મોટો જબરો હુતળી બમ બનાવ્યો ને તે મારા બા ફોડવા જાય છે, ને ના પાડો.
એ આ તારો ડો છોકરો ના પાડી ગયો છે વાડી, આ નો ફોડાય આય.
ભલે જોય, હું તો આજ ફોડવાની જ છું, દિવાળી છે એટલે
પણ આય નો ફોડાય, કોકના મકાન પાડે.
ફોડવો જ છે.
એને નથી નથી ફોડવાના.
મારા દીકરાએ મને મારી બોલ, હવે તો ફોડવો જ છે.
મૂકી દે.
આનો વાહ.
હાલો બટા જાય, આ ફોડ છે તો મરી જાય છે, કોકના મકાન પાર છે. તો તાર ભાઈ વાડીએ છે, હાથ કરી આવી.
એ હાથ કરતો વાલો.
જતા આવજે.
હળગાવો હળગાવો.
ફૂટ ફૂટ.
ફૂટવાનો જોઈએ.
એ મારો ફૂટવાનો, મારો ફૂટવાનો, જો.
ફૂટ્યો હો માજો. ફૂટ્યો, અસલ ફૂટ્યો.
કેવો ફૂટ્યો? હાલે હાલે.
બીજો મોય.
તારું કા નો ફૂટું?
ઈ ખબર.
એને પેલા ફોડું.
જગે જગે. બોલાય.
આ હું કંકુમાં
તારો બાપ જોતો નથી, ફડાક્યો છે, ફડાક્યો.
એ આવડો મોટો.
હા, આવડો મોટો, અને તમે દિવાળી છે તો આવડા નાના નાના ફોડો. બોલો,
આપણો તો આમાં કઈ દેખાતું નથી.
તો દોયડી જેવડો નથી તમારો ફડાક્યો તો.
આવડા ક્યાં ચડે છે?
ચડે નહીં, મારા છોકરાએ મનાયો, મારા છોકરાએ. હા, આથી.
આ કેવો ફૂટે?
અરે આ કેવો ફૂટે ખબર છે? જો હું અહીંયા ફોડું ને તો આ બધા મકાન બકાન ઉડી જાય ઉડી.
બાપના આમ
હા, એટલે આમ જો હું આમ પાદરમાં ફોડવા જાઉં છું. હાલો.
એ હરગાઈમાં અહીંયા ફૂટી જઈશું આપણે.
લા આમ હરગાયમાં હરગાયમાં તમારે શું મરવું હે બધાને?
એ કંકુમાં ને લઈને આખા જાઓ, અહીંયા અમને બીક લાગી છે.
હાલો આમ જો હું આમ પાદરમાં ફોડવા જાઉં છું, તમારે આવવું હોય તો હાલો જોવા.
ના હો, અમને બીક લાગી. આ ના ના કંકુમાં.
હાલો ને હાલો. આમ શું આ જોવાનું કઈ છોકરાનું કામ નથી લે. હાલો આમ આમ જો ને.
આ હરગાવ, આ હરગાવ. એ હરગાવ હું તો ખરા કેવડો મોટો બોલ, આપણાને ઠેબુ મારીને વહી ગઈ. આપણો હુતરી બમ કેવડો લાગે? કાંઈ નો લાગે એની પાસે. આવડું કમથું લાગે. હા, આ ફળાઈ તો જગે તો એ તારું જાગતું જ નથી મારું દીકરું. હરી.
એ ટીટિયા, આ તારી બાપ દિવાળી હે, તું ફડાક્યા બડાક્યા લાયો હોક નહીં?
એટલે આ ફટાકડા લેવા ન હોય, હાથે બનાવ્યા છે. આવડો મોટો હુતરી બમ બનાવ્યો છે અને બે બકડી હતી, એમાં દારૂ નાખ્યો, દારૂ.
નો હોય.
તો પછી આમ તો ફૂટે ને આખું ગામ ધ્રુજાવું છો.
એ ટીટિયા, ઓલો Bablo હું દોડ્યો આવે?
એટલે શી ખબર શું થયું છે?
ઈ ખબર.
હે, શું થયું? કા ધોળા ધોળાયો?
અરે થોડા થોડે જ આવે ને ભઈલા, તે મોટો જબરો ઓલો હુતળી બમ નથી બનાવ્યો, એ બા ફોડવા વ્યા ગયા.
હા, નો હોય.
હા.
એની મને હવે શું કરવું? એ મારા બાર ફોડતા નહીં આવડે અને મરવાના છે. હાલો કયો કાં આવીને રોકી. હાલો
હાલો હાલો ખાઈ કા.
મારો દીકરો આ Bablo હાથ કરવા ગયો છે, હજી નો આવ્યો.
બાપા, એ મારા બા કી બાજુ મોટો જબરો હુતરી બમ લઈને ગયા.
એ આમ જઈ હુતરી પણ લઈ કોકના મકાન પાડશે.
પણ તો તમારે એને રોકાઈને ના પડાય ને.
એ ના પાડી હમની બટા મારા આરે બાજી જ જઈ.
અમારી માલું શું કરવું? એ હાલો ગાયો ગાયને પકડી ને ગામમાં ક્યાંક ફોડશે ને તો બધાના મકાન પાડી દેશે.
હાલો હાલો કાંઈ કા.
હાલો
ભાગી લે થઈ ગયો. ભાગ.
ફૂટ ફૂટ ફૂટ.
પૂછ્યા વગર નો મેં કઈ બી જાય આપણે.
હે, આવડાને ખબર છે? આવડાને પૂછ્યા હરખાય તો અમારા બાયથી નીકળ્યા હતા અને હાથમાં મોટો જબરો હુતરી બમ હતો.
કાલે શું થયું? એ તારો ડોહ કેવડો મોટો હુતરી બમ હતો, અમે જોઈને બી ગયા.
કી બાજ જાય?
તો આમ ગયા હી,
મારા બા તો લોહી પી જાવેનું શું કરવું? આ એક કામ કરો ને, અમારે ભેગા હાલો ને, અમને ગોતાવન મારા બાને.
પણ અહીંયા ફોર છે તો.
એટલે જ તો ગયો ગાયને પકડીને ગામમાં ક્યાંક ફોડશે ને તો બધાના મકાન પાડી દેશે કાકા.
હે, એ તો હાલો પેલા આ બધું મેકો.
હા,
હાલો હાલો.
માં બે બકડિયા તો દારૂ નાખ્યો છે મેં ફરક કેમાં.
જગઈ જગઈ આમ જો ધીરભાઈ, આપણે છે ને ગામમાં ક્યાંય બહાર વી આવે એ સારું કર્યું, કોઈનું કાંઈ જગે જ નહીં.
હા, નુકસાન ન થાય.
હા હા, એટલે જે ગઈ ને
થોડો અરે
એ થયું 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 આમ દવે જામ પડી ગઈ. હા, એ કંકુમાં આ શું હે?
સુતરી બોમ.
આવડો મોટો?
આવડો મોટો.
તે આવડો મોટો તમે ક્યાં લાયા?
આવડો મોટો મારા છોકરાએ બનાવ્યો છે સુતરી બોમ.
હા, આયા ફોડતા નહીં.
અરે તમારો બાપ આયા જ ફોડવાનો છે એટલે તો આવી સૌ.
એ આ ફોડતા નહીં, એને અમને લગાડે.
ફોડવો જ છે. એ બહુ હાલ તું હરગા હરખો પકડી રાખ.
એ ભાગો, આપણે અહીં જવું નથી.
હરગા હાલ, મેં લાજ જાલી છે.
હરગી ગયો હે આવું.
હા,
એ ફૂટ્યો, એ ફૂટ્યો, એ ફૂટ્યો.
ઓય બાપા, એ આ તાર બાએ લગભગ ઓલો હુતરી બમ ફોડ્યો.
તમારે તું આટલો બધો અવાજ છીનવાયો હે? મને એવું જ લાગે છે. હે, આમ જ ફેડો હે. હાલો ગાયો ગાય બાદ જઈને હાલો.
હા,
મારા બાનું શું થયું છે? હાલો ગાયો ગા બધે હાલો. ક્યાં ગયા મારા બા? આમ તો શું હુતરી પણ ફોડી નાખ્યો. તમારી વહુ,
આ તારી વહુ, આ તારી બા, આમ તો જો.
તમારી માની તમને હુતરી બમ કોને એડમિટ કીધો તો? હે, બેને ધોકા વાગતો
પેલા હેઠા તો ઉતાર.
ઉતરો.
બરી ગયું બધું, બરી ગયું.
કોને એડમિટ કીધું તમને? ના પડી તે હટતા નહીં, હટતા નહીં.
હવે ઈ બધું જાવા દે ને આને દવાખાને લઈ લે ને ઉકલી જશે આ.
એ તારું હાથું ઊભા થાવ આમ. લઈ લ્યો આને, હાલો.
હા, પડતી તોય હા પડતી નથી.